આકૃતિ પૂછાય એક્ઝામમાં અને આપણને પ્રશ્ન કર્યો હોય, નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ બને એવો પ્રશ્ન પૂછેલો હોય તો શું કરીશું જોઈ લઈએ. સૌપ્રથમ ચોરસની જેમ ક્રમ તો આપી જ દેવાના છે, 1 અને 2, 1 અને 2. આપણે શોધવાનું છે હવે લંબચોરસ. તો તેનું સૂત્ર છે, ઊભી છે મિત્રો તેને આપણે કોલમ કહીશું અને આડા છે તેને આપણે રો કહેવાય. હવે ઊભા છે તેને આપણે કોલમ, યાદ રાખજો, અથવા ગુજરાતીમાં કહીશું સ્તંભ, બરોબર? હવે જે આડી રેખાઓ દોરેલી છે, આડું છે, તેને આપણે કહીશું અંગ્રેજીમાં રો અને ગુજરાતીમાં કહેવાય હાર. આડી છે તો જુઓ, ઊભા બે કોલમ છે, આડી પણ બે રો છે. હવે સૂત્ર આપણે આ પ્રમાણે બનશું. હારના ખાનાનો સરવાળો કૌંસ પૂરો ગુણ્યા હવે સ્તંભનો વારો, સ્તંભના ખાનાનો સરવાળો, સ્તંભના ખાનાનો સરવાળો. ચલો હવે તમે કહો હારના ખાના કેટલા છે? તો કે 1 અને 2. તો 1 વત્તા 2 એનો આપણે સરવાળો કરવાનો છે, ગુણ્યા કોલમના ખાના કેટલા છે? તો કે 1 અને 2. તો બધી સંખ્યાનો સરવાળો 1 વત્તા 2 કૌંસ પૂરો. ચલો ઉત્તર મૂકીએ. 3 ગુણ્યા 1 દુ 1 ને 2 3. તો મિત્રો ચલો હવે જવાબ કેટલો આવશે? તો 9. મતલબ કે ઉપરની આકૃતિમાં કુલ 9 લંબચોરસ રહેલા છે. ચોરસ.